નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો live108news Gujarat. તો જોઈએ આજના મહત્વના સમાચાર મહેસાણાથી અમારા બ્યુરો ચીફ અર્જુનસિંહ ઠાકોર સાથે. મહેસાણા સર્કિટ હાઉસ ખાતે મહેસાણા જિલ્લા પત્રકાર એકતા પરિષદની બેઠક યોજાઈ. મહેસાણા સર્કિટ હાઉસ ખાતે મહેસાણા જિલ્લા પત્રકાર એકતા પરિષદની એક બેઠક જિલ્લા પ્રમુખ અર્જુનસિંહ ઠાકોરના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. આ બેઠકમાં આગામી સમયમાં મહેસાણા જિલ્લા પત્રકારોના સન્માન કરવા માટે મહાઅધિવેશન યોજવાનું નક્કી કર્યું હતું, જેની વિગતવાર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. સમગ્ર ગુજરાતમાં પત્રકાર એકતા પરિષદના પ્રદેશ અધ્યક્ષ લાભુભાઈ કાતરોડિયાની વિચારધારાને લઈ આ સંગઠનમાં 10,000થી વધુ પત્રકારો જોડાઈ ચૂક્યા છે. ગુજરાતના 34 જિલ્લા કારોબારી, 252 તાલુકા કારોબારી, 12 ઝોન, પ્રદેશ મહિલા વિંગ, પ્રદેશ લીગલ વિંગની રચના થઈ ચૂકી છે. આ પ્રકારનું વિશાળ સંગઠન વિશ્વમાં બીજું કોઈ નથી. આ સંગઠનના માધ્યમથી દેશની બંધારણીય જોગવાઈઓ મુજબ સરકાર પાસે પત્રકારના હક અધિકારોની 14 પ્રકારની માંગણી કરવામાં આવી છે, જેમાંથી 9 માંગણીઓ સ્વીકારવામાં સરકારશ્રીએ સંમતિ દર્શાવી હતી. અર્જુનસિંહ ઠાકોરે વધુમાં જણાવ્યું હતું કે આપણે સૌ પત્રકાર એક બની નેક બની એકબીજા પ્રત્યે પ્રેમભાવ લાગણી રાખી અને પત્રકાર તરીકેનું પોતાનું સ્વમાન, સ્વાભિમાન, ગૌરવ, ગરિમા અને અસ્મિતા જળવાઈ રહે તે માટે પ્રયત્નો કરવા જોઈએ. આ બેઠકમાં મહેસાણા જિલ્લા પત્રકાર એકતા પરિષદના પ્રદેશ કક્ષાએથી શૈલેષભાઈ પરમાર, ગાયત્રીબા સાલા, કિરણગીરી ગોસ્વામી, કનકસિંહ રાજપૂત તથા જિલ્લા તાલુકાના જવાબદાર હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત તમામ પત્રકારોએ આગામી સમયમાં યોજાનાર મહેસાણા જિલ્લા મહાઅધિવેશન માટે સર્વાનુમતે સહમતિ આપી હતી, જે માટે દરેક તાલુકા અને જિલ્લા કક્ષાએ કમિટી બનાવવાની જવાબદારી આપવામાં આવી હતી. તો જોતા રહો live108news Gujarat અને ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.